વલસાડ જિલ્લામાં ભેજવાળા અને વરસાદી માહોલમાં મચ્છર અને પાણીજન્ય રોગચાળો વધી રહ્યો છે. અત્યારે જિલ્લામાં ખાનગી અને સરકારી હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. જો કે જિલ્લામાં ડેન્ગ્યુ અને મલેરિયાના કેસોની સંખ્યા પણ વધી રહી છે. આથી આરોગ્ય વિભાગ દોડતું થયું છે. પાણીજન્ય રોગચાળામાં તાવ, ઝાડા ઉલટી અને વાયરલ તાવ સહિતના કેસ વધી રહ્યા છે. આથી જિલ્લામાં આરોગ્ય વિભાગની આઠસો ચૌદ ટીમો સર્વેલન્સની કામગીરીમાં લાગી છે. અત્યારે જિલ્લામાં ખાનગી અને સરકારી હોસ્પિટલોમાં પાણીજન્ય રોગચાળા એ માઝા મૂકી છે, જેથી જિલ્લાની ખાનગી અને સરકારી હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ રહી છે. ખાનગી હોસ્પિટલ અને સિવિલ હોસ્પિટલ સહિત અન્ય સરકારી હોસ્પિટલોમાં પણ સામાન્ય ખાનગી હોસ્પિટલ અને સિવિલ હોસ્પિટલ સહિત અન્ય સરકારી હોસ્પિટલોમાં પણ સામાન્ય દિવસોની સરખામણીમાં ત્રણથી ચાર ગણા દર્દીઓ વધુ આવી રહ્યા છે.
છે. જિલ્લાની અંદર આપણા આઠસો આઠસો ચૌદથી વધારે આપણી ટીમો કાર્યરત છે અને સતત કાર્ય કરી રહી છે, જેની અંદર આપણા કન્સ્ટ્રક્શન સાઇટની અંદર ઓઇલ નાખવું, તે ઉપરાંત આપણા ઇન્ટ્રા ડોમેસ્ટિક અને પેરા ડોમેસ્ટિકની અંદર આપણા પાણીનો ભરાવો હોય તેને નાબૂદ કરવો વગેરે જેવી એક્ટિવિટી કરી રહી છે, સતત કરી રહી છે. ઇન્સેક્ટિસાઇડનો છંટકાવ પણ ચાલુ છે. જેમ આમાં સરકારની સાથે સાથે લોકોએ પણ પોતાનો સહકાર આપવો જરૂરી બને છે. એના માટે પોતાના ઘરની આજુબાજુમાં જે પણ પાણીનો સંગ્રહ થયેલો હોય એને તાત્કાલિક ધોરણે નિકાલ કરવો જોઈએ. મચ્છરને ઉત્પન્ન થતા ઉત્પન્ન થવા માટે ફક્ત સાત દિવસનો સમય લાગે છે, એટલે પોતે પોતાની કાળજી વધારે રાખે. જ્યારે પણ તાવ જ્યારે પણ તાવ હોય તો તાત્કાલિક એની પોતાના હોસ્પિટલ્સ, નજીકના હોસ્પિટલ્સની અંદર બતાવે અને તાત્કાલિક ધોરણે એનું નિદાન કરાવડાવે, જેથી એ સમયસર આપણે જો રોગ હોય તો પણ એને પકડી શકીએ.
જે રીતના ક્લાઇમેટ ચેન્જની વાત કરીએ તો ક્લાઇમેટ ચેન્જ થાય છે તે પ્રમાણે અત્યારે એ વરસાદ વધારે થાય છે, એના પછી જે તડકા નીકળે એમાં કેસ જરા વધી જતા છે. ઓર રહી વાત કે અત્યારે આપણો જિલ્લા પંચાયત તરફના જિલ્લા પંચાયતના રેપિડ રિસ્પોન્સ ટીમ જે છે એ સજગ છે ઓર આપણા પાસે ખાસા નંબરમાં આ રેપિડ રિસ્પોન્સ ટીમ છે, એમપીએચડબલ્યુ અને આશા વર્કર છે, સીએચઓ છે, મેડિકલ ઓફિસર છે. તો આ લોકો સતત મલેરિયાના કેસ માટે મેક્સિમમ બ્લડ સ્મિયર એક્ઝામિનેશનની કામગીરી છે એ એના દ્વારા કરવામાં આવે છે.